ઓઢલ બૈર ચુંદડી પાય જાંજરનો ઝણકાર, પાય જાંજરનો ઝણકાર, માંડવા મારા મલકતા મલકતા મલકતા, બેન માંડવા મારા.
જઈએ રે, મોટા ઘરની
જો ભગવાનના લગ્ન ધામધૂમથી ઉજવવાના છે. ભગવાન કૃષ્ણ સોળે શણગાર સજી અને આબે હોબ યાદવ કુળની સેના લઈ અને મા રૂક્ષ્મણીનું કાયદેસર હરણ કરવા કેમ ભાગ્યા હોય, એમ જ કૃષ્ણ ચરકસી જામા, વૈજયંતી માળા, રત્નજડી મોજડી, મોરપીંછ મુગટ, એવો મારો કૃષ્ણ તૈયાર થઈને જ્યારે પધાર્યા છે તો એક વખત અમારી દીકરીને જોરદાર તાલીના ગડગથી વધાવીએ. આ કાનુડો બેનું નામ શું છે? એ કાનુડા, તારું નામ શું છે? માહીબેન. ભગવાન દ્વારકાધીશ બેના છે. અને રૂક્ષ્મણી બેના એનું નામ રિદ્ધિબેન. માહીબેન અને રિદ્ધિબેન. રિદ્ધિબેન જરકસ જામા, સોળે શણગાર, માથે ચુંદડી, આબુમાં ટીકો અને પગમાં ઝાંઝર છમક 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 કરતા જ્યારે માં ભગવતી જગદંબા પધાર્યા છે અને લાઇટ હાઉસના આંગણે જ્યારે યુગલ સરકાર પધારે છે લાઇટ હાઉસને પવિત્ર કરવા, તો યુગલ સરકારને પણ જોરદાર તાલીના ગડગટીમાં વધાવો. અને હમણાં ગુરુદત્ત બાપુ ગાતા હતા, છાપમાં તો હું હું લાવ્યા, હાલો જોવા જઈએ, આવો જોવા. કારણ કે જે કાનુડો બહેનો છે ને એ મારી દીકરી છે બાપ, અને એનો બાપ શું કાંઈ છાપમાં થોડો ઘટવા દઉં. અત્યારે કાનુડો બહેનો છે એટલે બે તરફથી લાભ, એક તો મારી છોકરી છે અને પાછું બીનું કાનુડો બહેનો છે એટલે કાનુડાનો બાપ થવાનો અવસર મળ્યો. એટલે આ વધારી છે, ભગવાનની છાપ વધારી છે, એટલે એક વખત જાનૈયાને જોરદાર તાલીના ગડગેથી વધાવો. સામે રૂક્ષ્મણી કન્યાદાન દેવાને માટે જે યજમાન પદે બેઠા છે, કોણ બેઠું છે યજમાન કન્યાદાનમાં? કીર્તિબેન. કોણ બેઠું છે? નિરાલીબેન. નિરાલીબેન એમનો પરિવાર, કીર્તિબેન અને નિરાલીબેન એમનો પૂર્ણ પરિવાર. જ્યારે માં ભગવતી જગદંબા સજ્જનો ભાગ્યશાળી કહેવાય. એક દીકરીને તો સૌ કન્યાદાન કરી શકે, પણ આજ જે કન્યાદાન કરે છે દીકરીને નહીં, ભગવતી જગદંબાને અને જગત પિતા દ્વારકાધીશને કન્યાદાન કરવા બેઠા છે. જોરદાર તાલીના ગડગડથી એ યજમાનોને પણ વધાવીએ. આવો આપણે જબરદસ્ત ભગવાનની ગણપતિ પૂજા, હમણાં કૃષ્ણ અને રૂક્ષ્મણીની પૂજા કન્યાદાનનો સંકલ્પ થાય છે, ત્યાં સુધી આપણે એક સુંદર મજાનું લગ્ન ગીત લઈએ અને ત્યાર પછી ભગવાનને ચાર ચોરીએ ચડાવીએ. અને આજના કાર્યક્રમની અંદર અમારે હાર્મોનિયમ પર ગુરુદત્ત બાપુ ગોંડલિયા, ઓર્ગન ઉપર બિરાજમાન મનસુખભાઈ હિરાણી, તબલાની સંગત આપે છે અમારે વિમલ બાપુ કુબાવત, પેડ ઉપર જે બિરાજમાન છે નિશિલભાઈ ગોંડલિયા અને કોંગો જે વગાડે છે એવા અમારે કલ્યાણભાઈ અય્યર, મણિધર સાઉન્ડના સથવારે જે જબરદસ્ત લગ્ન ગીત આજે રેલાવે છે, તો પૂરી ટીમને એક વખત જોરદાર તાલીના.
રાણું ના જા એ રાણું ના જાણજો એ બાગુ મેરાણું ના જા એ રાણું ના જાણજો રાણું પાકીને જંબુડા લડી લડી જા એવી રાણું પાકીને જંબુડા લડી લડી જા. નાની વો પાણી જા એ પાણી લાગજો એવા પાછળ રે રાજા વીરના ઘોડા પાવા એવા પાછળ રે વરરાજા વીરના ઘોડા પાવા. એ મારા વીરની પોપટ હરખી બોલી પંખી પ્યારા લાગે મારા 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 વીરને પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે મારા. મારા વીરને દાદાજી પૂછ્યું, ડ્રાઈવર કેમ મોડા? મારા એ રાજકોટ શહેરના આડા હરણા રસ્તા, નજરે નહોતા દીઠા, એમ જ મોડા આવ્યા મારા, એમ જ મોડા આવ્યા મારા, એમ જ મોડા આવ્યા મારા.
બોલીએ કૃષ્ણ કનૈયા. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. આ તમને બધાને સંકલ્પ કરાવું છું શેનો? તો કે કન્યાદાનનો. જેમની ત્યાં દીકરીનો હોય અથવા દીકરી ધામની અંદર જતી રહી હોય, એ વ્યક્તિ જો મનની અંદર ભાવપૂર્વક સંકલ્પ કરે એટલે આજના દિવસની અંદર જે તમે દાન કર્યું છે, જે દાન કરવાના છો, એ દીકરીના ખાતાની અંદર બધું સાહેબ જમા થાય છે. કારણ કે સાહેબ વર્ષની અંદર મારે તમારાથી જો નાના મોટા પાપ થયા હોય ને, તો એ પાપ ક્યારે ધોવા જાય? તો કે મકર સંક્રાંતિના દિવસે આપણે આપણા રાશિ પ્રમાણે દાન આપો અને મકર સંક્રાંતિના દિવસે આપણું પાપ બની ભસ્મ થઈ જાય. તો એક વર્ષના પાપ, તો સો વર્ષના પાપ ભેગા થયા હોય તો એ આપણે ક્યાં ધોવા જઈએ? તો કહ્યું કે આપણા કુટુંબમાં, આપણા પરિવારમાં, આપણા સમાજમાં એક દીકરીનું જો કોઈ પણ એક કન્યાદાન કરે ને, એટલે સો વર્ષના પાપ બનીને ભસ્મ થઈ જાય છે. તો ભવે ભવ ભવે ભવ જન્માંતર, એટલે ભવે ભવના પાપ ભેગા થયા હોય તો ક્યાં ધોવાય? તો આજ જે દાન કરીએ છીએ એ કન્યાદાન નથી, ભગવતી જગદંબાને દાન કરીએ છીએ. આ દાન કરવાથી ભવે ભવના પાપ બનીને ભસ્મનો નાશ થાય છે અને પુણ્યનો ઉદય થાય છે. બીજું, સજ્જનો ભાગ્યમાં હોય એ કન્યાદાન કરી શકે છે, જે તે વ્યક્તિ કન્યાદાન કરી શકતા નથી. તો ખૂબ જ બધાએ સાથ, સહયોગ, સહકાર આ કથાની અંદર આપ્યો છે, આપતા રહ્યો છો. પણ આપણે દસ મિનિટનો સમય છે. કન્યાદાનની અંદર કોઈને એમ થાય તમારે કાંઈ આપવું છે તો આપ બધા આપી શકો છો. જે પણ દાતાઓનું નામ બોલ્યા એ બધી રીતે તમારા બધાનું નામ બોલવામાં આવશે. બધા ત્રણ વખત બોલો, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય પરમ સહિતાય મહ. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ ષષ્ઠમ દિને ભગવાન દ્વારકાધીશ મા રૂક્ષ્મણી કન્યાદાન સંકલ્પ યથાશક્તિ યથામતિ યથાબુદ્ધિ યથાદ્રવ્ય અસ્તુ તે પરિપૂર્ણમ. બોલીએ શ્રી દ્વારિકાધીશ કી, યુગલ સરકાર ભગવાન કી. નમઃ પાર્વતી પતયે. અમારે કન્યાદાનમાં મુખ્ય
અલબેલી લાડી અમે હાલાર શેરમાં ગયા, ગેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શેરમાં જાતા, હાલાર શેરના હાથી લઈને લાડી તારે મોલે આવ્યા. રાજકોટ શહેરના રાજા પિયો તમે મોડા કેમ મોડા કેમ મોડા કેમ આવ્યા. કેડે કટારી અલબેલી લાડી અમે સુરત શહેરમાં ગયા, કેડે કટારી અલબેલી લાડી અમે સુરત શહેરમાં ગયા, સુરત શહેરના હીરા લઈને લાડી તારે મોલે આવ્યા. દ્વારિકા શહેરના રાજા પિયો તમે મોડા કેમ મોડા કેમ મોડા કેમ આવ્યા.
હાલ ભાઈ, આ નજીક આવતો રે.
કેટલા થયા?
કરો
ત્રણ. ચોથા ભાઈ આવે છે.
ચોખા ચોરો, ચોખાથી વધાવી લ્યો. હાલ બેટા, આમાં ચપટી ભર. બે હાથે, ઓલા હાથેથી વધાર. બે હાથે ચપટી કરવાની. આ અડાડવાની, અડાડી દે ખાલી. આમાં હોમી દે, હોમી દે આમાં. હજી એક વાર.
હજી એક વાર, હજી એક વાર. હાલો, ચોથું કોણ છે?
અમિતભાઈ ક્યાં સુધી આપણે હતા? અચ્છા, એક રામ ભરોસે એકસો ને એક રૂપિયા, હિતેન્દ્રભાઈ પરમાર તરફથી એકસો એક, રામ ભરોસે એકસો એક રૂપિયા, દીક્ષિત વિપુલભાઈ જોશી તરફથી એકસો એક, અશ્વિનભાઈ ચાંગેલા તરફથી એકસો એક, જયશ્રીબા તરફથી એકસો એક, મયુરીબા પરમાર તરફથી એકસો એક, સખી મંડળ તરફથી બે સાડી અને પહેલા તો અગિયાર હજાર હતા જ, પ્લસ બીજા આજના દિવસની અંદર મહિલા મંડળ ખૂબ ધન્યવાદ, ભગવાન એમની મનોકામના પૂર્ણ કરે. બીજા એકવીસો રૂપિયા એમના તરફથી આવે છે. જોરદાર તાળી દીધા બાપ, ખૂબ ધન્યવાદ. મંડપ મધ્યે પ્રથમ મંગલ વરતાય. હવે કોણ આવે છે અત્યારે? ફેરાનું કરવા દો ને ફટોફટ.
હાલો, એ મોબાઈલ મૂકી દો. હાલો ફેરા.
હવે ફેરામાં કોણ આવે છે? બે બેનો. ઓકે, હાલો.
હાલો, તમે માતાજીના હાથમાં લઈ લ્યો.